Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પૂર્વ વડાપ્રધાન દિવંગત રાજીવ ગાંધીની ચોત્રીસમી પુણ્યતિથિના પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વડાપ્રધાન રાજીવ ગાંધીની પ્રતિમા પર પુષ્પ અર્પણ કરીને તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. રાજીવ ગાંધીની દેશ પ્રત્યેની કટિબદ્ધતાને આજે વડોદરા શહેર કોંગ્રેસના કાર્યકરોએ વાગોળીને તેમની દેશ સેવાને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે પ્રદેશ ઉપપ્રમુખ અને પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારી, વિરોધ પક્ષના નેતા અમી રાવત, કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને કાર્યકર્તાઓએ પૂર્વ વડાપ્રધાનને યાદ કર્યા હતા.
Architect of modern India, Bharat દેશને ડિજિટલ ક્રાંતિ તરફ લઈ જનાર એક્સ પ્રાઇમ મિનિસ્ટર શ્રી રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે આજે કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રાજીવજી ભારતને ફક્ત ડિજિટલ ક્રાંતિ તરફ નહીં પણ સાચા સ્વરાજમાં ડેમોક્રેસીની ચરમસીમા જેને કહેવાય એવું લોકલ સેલ્ફ બોડીની સ્વાયત્તતા માટે પણ એમને અથાગ પ્રયત્ન કર્યા અને seventy third seventy fourth amendment act પછી સાચી રીતે ભારત દેશના ગામમાં સ્વરાજ આવ્યું. સ્થાનિક સ્વરાજની સંસ્થાનો પોતાના ડિસિઝન્સને પોતે કરી શકે એવી સ્વાયત્તતા એમને આપવામાં આવી. સાથે બહેનો માટે આરક્ષણ જે ઇનિશિએટ કર્યું, કોંગ્રેસ પક્ષમાં એક મહિલા વિંગ એમની એક દૂરંદેશીથી સ્ટાર્ટ થઈ હતી. આજે રાજીવજીની પુણ્યતિથિ નિમિત્તે જ્યારે શ્રી પેરમ્બદુરમાં આજના દિવસે એક ચૂંટણીની સભા સંબોધતા બોમ્બ ફાટ્યો અને સમગ્ર ભારત દેશ રડી પડ્યું હતું, જે રીતના એમની ડેડ બોડી ચિત્રે હાલ થઈને એમનું પરિવારની સાથે આખું ભારત દેશ શોકમગ્ન હતું. પણ એમની જે ભારત દેશને દેન છે, પછી એ ડિજિટલ ક્રાંતિ હોય, ઓટોમોબાઈલ ક્રાંતિ હોય કે ડેમોક્રેસીમાં હાઈએસ્ટ એચિવમેન્ટ કરવા માટે એમના જે સ્વપ્ન હતા એ સ્વપ્ન સાકાર થાય તો એમની સાચી શ્રદ્ધાંજલિ કહેવાય. અને સાથે સાથે આજે અમે એમને પુષ્પાર્પણ કરીને પુષ્પાંજલિનો.